વિશ્વભરમાં રિફાઈ સાહેબની મોટી ગાદીથી પ્રખ્યાત સુરત વરિયાવી ભાગોળ સ્થિત રિફાઈ સિલસિલા સૂફી પંથ પરંપરાની ભારત તેમજ એશિયા ખંડમાં સર્વપ્રથમ સ્થાપિત સૌથી મોટી ખાનકા ખાનકાહે કલા ગૌસુરિફાઈમાં વાર્ષિક ઉર્સ શરીફની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. સુરતના વરિયાવી બજાર રિફાઈ સાહેબની મોટી ગાદીમાં સંદલ વ ઉર્સ શરીફની સાપ્તાહિક ઉજવણી કરવામાં આવી હતી, જેમાં રિફાઈ સિલસિલાના હાજી સજ્જાદા નશીન સૈયદ અલાઉદ્દીન હસન અલી શાહ રિફાઈન અને પ્રમુખ પીરઝાદા સૈયદ લતીફુદ્દીન રિફાઈ સાહેબની સંયુક્ત યાદીમાં જણાવ્યા અનુસાર, રિફાઈ સૂફી પંથના સ્થાપક ઉમે ઉબૈદા ઈરાક સ્થિત સૂફી સંત હઝરત સૈયદ અહમદ કબીર માશુકુલ્લા રિફાઈનો આઠસો અડસઠમો વાર્ષિક સંદલ વ ઉર્સ શરીફ પારંપરિક રીતે ઉજવવામાં આવશે. સાથે જ ભારતમાં સર્વપ્રથમ સુરતમાં રિફાઈ સિલસિલાની શરૂઆતનો આઠસો છેતાલીસમો અને વરિયાવી બજાર રિફાઈ સાહેબની મોટી ગાદીમાં આવેલ હઝરત સૈયદ અબ્દુર રહીમ રિફાઈ પ્રથમનો સાત હજાર નવસો છત્રીસમો તેમજ હઝરત સૈયદ અહમદ હબીબ અબ્દુર રહીમ રિફાઈ તૃતીય દ્વિતીયનો છસો પંચોતેર ઉર્સ શરીફ અને સજ્જાદા નશીન હઝરત સૈયદ નજબુદ્દીન અબ્દુર રહીમ મહેબૂબુલ્લા રિફાઈ આશિકે કાબાનો ત્રણસો છેતાલીસ વાર્ષિક ઉર્સ શરીફ પારંપરિક રીતે ઉજવણી કરવામાં આવી હતી. જેમાં તારીખ ઓગણીસ નવેમ્બર બે હજાર ચોવીસ મંગળવારે સાંજે પરચમ કુશાઈ, રાત્રે મિલાદ શરીફ, ખતમે રિફાઈ અને મઝાર મુબારકની ખિદમત કરવામાં આવશે. તારીખ ચોવીસ નવેમ્બર રવિવાર સવારે આઠ વાગે ખાનકાહ શરીફથી ભવ્ય જુલુસ કાઢવામાં આવ્યું, જે શહેરના વિવિધ રાજમાર્ગો પર ફરી ખાનકાહ શરીફ પર પરત ફર્યું. જુલુસમાં દેશ વિદેશમાંથી આવેલા અનુયાયીઓ મોટી સંખ્યામાં જોડાયા. ત્યારબાદ સાંજે અસરની નમાઝ પછી સંદલ શરીફ ચડાવવામાં આવ્યો અને સાંજે આમ નિયાઝ લંગરે રિફાઈ અને રાત્રે ઈશાની નમાઝ બાદ રાતીબે રિફાઈનો જલાલી જલસો યોજાયો હતો. નસરીભાઈની ખાસ નિયાઝ અને તારીખ પચીસ નવેમ્બર સોમવાર રસ્તે કુલ શરીફથી ઉર્સ પ્રસંગની પૂર્ણાહુતિ કરવામાં આવશે. અંતે સુરત પોલીસ અને લાલગેટ પોલીસ સ્ટેશનના પીઆઈ એન એમ ચૌધરી સાહેબ, P S I G K Rathod, A A Saiyed, P S I A S Ansari સાહેબ તેમજ લાલગેટ પોલીસ સ્ટાફ એ સ્ટેન્ડબાય રહી પોતાની ફરજ નિષ્ઠાથી નિભાવી હતી. તે બદલ રિફાઈ ગ્રુપ મોટી ખાનકા સુરત તરફથી પ્રશાસનનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
जो प्रोग्राम हुआ उसके बारे में।
अस्सलाम वालेकुम रहमतुल्लाहि व बरकातुहू। अल्हम्दुलिल्लाह, आज खानकाह कला गौसुर रिफ़ाई अल मारूफ रिफ़ाई साहब की बड़ी गादी मुबारक बाबुल मक्का शहर सूरत में हर साल की तरह इस साल भी बड़ी शान व शौकत से और बड़ी धूमधाम से सरकार सैयदना अहमद कबीर माशुकुल्लाह रिफ़ाई का आठ सौ आठ सौ अड़सठवां और हिंदुस्तान में सिलसिले रिफाइया की आमद का सात सौ छन्नुवा सालाना उर्स शरीफ और हिंदुस्तान के ताजदार रिफ़ाइयत बर्रे सग़ीर में सिलसिले रिफ़ाइया के परचम हक़ को बुलंद करने वाले सरकार सैयदना अब्दुल रहीम महबूबुल्लाह रिफ़ाई का तीन सौ छियालीसवां सालाना उर्स शरीफ बड़ी शान शौकत से अल्हम्दुलिल्लाह मनाया गया। और आज सुबह में यह का जुलूस अमन और मोहब्बत का पैगाम लेकर निकला और शहर के मुख्तलिफ मुकामात पर गश्त करता हुआ दोबारा खानका शरीफ पर आकर इख्तिताम हुआ। उसके बाद बाद नमाज असर आस्तान मुबारक सरकार सैयदना अब्दुल रहीम महबूबुल्लाह रिफ़ाई पे संदल शरीफ की रस्म अदा की गई और उसके बाद हर साल की तरह आम नियाज़ यानी कि लंगर रिफ़ाई गौसुर रिफ़ाई का इंतज़ाम किया गया। इसमें तकरीबन तकरीबन पंद्रह से सत्रह हज़ार लोग एक अंदाजे के मुताबिक इसमें शामिल होते हैं और शहर सूरत में इसमें आम नियाज़ होती है, किसी को दावत नहीं, जो भी चाहे आए, अल्लाह ने जिसके नसीब का रिज़्क़ लिखा है वो आकर यहाँ पर सरकार रिफ़ाई का लंगर खाकर जाता है। और इस उर्स मुबारक के नूरानी मौके पर हिंदुस्तान और बर्रे सग़ीर के दूसरे ममालिक और यहाँ तक कि यू एस ए, कनाडा और साउथ अफ्रीका के मुख्तलिफ और लंदन के मकामात से भी कई मुरीदीन और खुलफा इसमें शामिल हुए और कश्मीर से लेकर कन्याकुमारी तक तमाम अकीदतमंद मुरीदान रिफ़ाई, आशिकान रिफ़ाई, खानकाह गौस रिफ़ाई में हाजिर होकर सरकार रिफ़ाई के फैज़ से फैज़याब हुए। अब कल इंशाअल्लाह, आज अब कुछ ही देर में इंशाअल्लाह ताला रातिब रिफ़ाई का शानदार जलाली जलसा शुरू होगा और कल खानकाह में ख़ानदान वालों की चादर पेशी के साथ रस्म कुल की दुआ और शजरा खाने के साथ उर्स शरीफ का इख्तिताम होगा। अस्सलाम वालेकुम रहमतुल्लाहि व बरकातुहू।